પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
મા આદિશક્તિની ભક્તિ અને આરાધનાના પવિત્ર તહેવાર નવરાત્રિના પાંચમા દિવસે પોરબંદર ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા મહેર સમાજના શૌર્ય અને સંસ્કૃતિથી છલકાતા પારંપરિક મણિયારા રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રાસમાં મહેર સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં પારંપરિક વેશમાં પરંપરાગત ઘરેણા ધારણ કરી રાસે રમ્યા હતા. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા એક દિવસ માટે તેમના મત વિસ્તાર પોરબંદર ખાતે પધાર્યા હતા. આ એક દિવસની મુલાકાતમાં તેઓએ ચોપાટી ખાતે સખી મેળાની તેમજ સ્થાનિક વેપારીઓની મુલાકાત કરી સ્વદેશી અપનાવવા અપીલ કરી હતી. આ ઉપરાંત બપોર બાદ પોરબંદરના વિવિધ નવરાત્રિ આયોજનમાં હાજરી આપી હતી. વિશ્વભરમાં હાલ જ્યારે મા આદ્યશક્તિની ભક્તિ અને આરાધનાનો પવિત્ર તહેવાર નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે પોરબંદરના સાંદીપની ખાતે આવેલા શ્રી હરિ મંદિર ખાતે રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં 44મા શારદીય નવરાત્રિ અનુષ્ઠાન ચાલી રહ્યું છે. આ ધાર્મિક ઉત્સવમાં અનુષ્ઠાનના બીજા, ત્રીજા અને ચોથા દિવસે માતાજીની પાલખી યાત્રા યોજવામાં આવી હતી. શિક્ષણ ક્ષેત્રે પોરબંદરની જાણીતી રાજરત્ન શ્રેષ્ઠી નાનજી કાલિદાસ મહેતા ટ્રસ્ટ સંચાલિત આર્યકન્યા ગુરુકુળમાં આચાર્ય અનુપમ નાગરના માર્ગદર્શન હેઠળ મા આદ્યશક્તિની આરાધના માટે ગરબા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ ગુરુકુળની પ્રાચીન પરંપરા મુજબ માતાજીના ગરબા પર ઉત્સાહભેર રાસે રમી હતી. પોરબંદરના કુતિયાણા પોલીસને ભાદર નદીના કાંઠે સ્મશાન પાસે અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી, જેથી બાતમીના આધારે પોલીસે દરોડો પાડી અર્જણ ભાટુ, દિનેશ ભાટુ, ખીમા ભાટુ અને ગોવિંદ ભાટુ નામના ચાર શખ્સોને રોકડ રૂપિયા 14,630 સાથે ઝડપી લીધા હતા અને તેઓની સામે કુતિયાણા પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.